મંડો ઉડાડવા બાપ દીકરી બે. તો જાય માતાજીનું મંદિર હે તે સિમોઈમાં. અમે આવી ગયા નિશાળે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે, કેવું ગામ કીધું, આદિયા અને સરદા, એની બે વચ્ચે આવે છે વાસંગી દાદાનું મંદિર. તો ત્યાં જવાનું છે આપણે. તો આપણે ત્યાં જઈને દર્શન કરાવીશું અને તમને જે ત્યાં છે એ બધું બતાવશું. આગળ આગળ બેના રહેજો. હું, માનસી ને એના પપ્પા જઈએ છીએ, તો આપણે ત્યાં જઈને મળીશું. બાય. તો આપણે આવી ગયા છે સિમોઈમાના મંદિરે, તો દર્શન કરીશું. અને જો ડુંગરની ધક ઉપર છે, અમારે ભાડલાય નજીક થાય ને આદિયાય નજીક થાય. તો જ્યાં માતાજીનું મંદિર છે, તમને દર્શન કરાવું સિમોઈમાના.
આપણા ઘર જેવી લગભગ આવું થાય.
હું જાડું. હા, જય સિમોઈમાં. જો ભાડલા દેખાય છે અમારું ગામ, અને અહીંયા સિમોઈમાનું મંદિર છે અને આ બાજુ આધિયા દેખાય છે, તમને દેખાડું. ક્યાંક દેખાય છે, મેં નથી જોયું, આમ ક્યાંક હશે.
હલો, તો વરસાદ આવ્યો તો હજી આવે જ છે, એટલે અમે અહીં રોકાઈ ગયા હતા. થોડો થોડો રહી ગયો છે, એટલે હવે અમે જાય. મારા પપ્પા આગળ હાલવા માંડ્યા. Pacific, Atlantic,
તો અમે આવી ગયા નિશાળે કે આધિયાની વરસાદ આવ્યો ને તો ત્યાં કરી ગયા છે. જો એ ત્યાં બેઠા ઊભા ઊભા વાસે.
Arctic, Arctic,
ફૂલ કેવા મસ્તીના ઉગડ્યા, ઝાડવા ને એવું મસ્તીનું હે. અહીં સીમશાળા છે હારી. જો અહીંયા વાસણનું ડીચુનું બધું છે રે.
Manipur, Madhya Pradesh, Maharashtra, Mizoram, Meghalaya, Rajasthan, Sikkim, Haryana, Himachal Pradesh.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
આમ માનસી તો જોવા વહી ગઈ છે, કંઈક ને કંઈક જાય છે. છોકરાઓનું રમતનું ને આ બધું મસ્તીનું છે. જો માનસી આગળ આગળ જોતી જઈશ. ઝાડવાય મસ્તીના પણ ચાંટા આવે. આ રમવાનું સારું છોકરાઓને કામ ને. જો વરસાદ આવ્યો છે ને તો અમે અહીં રખડી છીએ. તોય તમારે એવું છે,
પ્રાથમિક શાળા,
પાણી કેવું આવેલું આવજે? પ્રાથમિક શાળા છે એમ,
મારે પ્રાથમિક ધોરણ પૂરું થઈ.
તારે પૂરું થઈ ગયું એમ ને. પાણીનો દરેડે કેવો પડે વરસાદનું. તો અમે અહીંયા જોવા આવી ગયા છીએ, ઝીણા ઝીણા છાંટા આવે છે ને તો એ જો કંઈક લખેલું છે આ બધું. આ રૂમ હશે.
રેવા દે, એના કોક મેડમ જોઈશે
કાંઈ મેડમ ન, મેડમ ને રહેવું જોઈએ ને. અહીંયા મેળી છે, મેળી ઉપર જવું હે મને? હે માની ક્યાં ખોવાઈ ગઈ? એમાં લહેરી હોય ને તો ટાંગા વગર થાય.
થઈ ગયું છે.
હજી નથી રહ્યું એના જોવાનું બાકી. જો આમાં કેવા ઝાડવા, આપણે ઝાડવું રહ્યું એવું જ છે. મને ક્યાં ઉડ્યું છે? એટલે એ કે ઉપર ઉડ્યું છે.
આ તો લઈ જાય ઘરે.
અરે તારી ડોહી ટીચર ધગશે. આજે આપણે રીએ એવા જ ઝાડવા છે આપણે લઈએ.
આપણને
આ શું છે? ટોયલેટ. આ બાજુ ભણવાનું. કક્કા બાર રખડી.
એ ગર્લ્સ ટોયલેટ
હાલ કાકા, તાર પપ્પા દેખાડે છે ઝાડવા મસ્તીના, મને તો બહુ ગમ્યા. દેખાડે છે એ કે સાહેબ મેળી ઉપર છે, તો હાલો આપણે જઈ જોઈ સીડે જઈશ. અહીં ટીચર છે નહીં, તમે રખડી લઈ. પ્લેન છે એમ છોકરાને રમવા માટે છે, ટાયર પીડા. ઓહો, શેણી કટાઈ ગઈ છે એમને. પ્લેન છે એમ ને? શું કહેવાય પ્લેનનું નામ? શું? Fighter plane. મને પછી બહુ બોલતા ન આવડે. મંડો ઉડાડવા બાપ દીકરી બે.
रुको जरा, सबर करो।
ક્યાંક શોર્ટ બોટ આવે તો એને શોર્ટ આવે.
ઈ છે રોકેટ.
આ રોકેટ છે અને આ ફાઇટર પ્લેન છે. તો આ છોકરાઓને સમજાવવા માટે અહીંયા રાખ્યું છે.
આમાં સમજાવવાનું કે નથી, એ તેમને જોવા હાટુ ત્યાં કહેવાય.
તાઈ કાંઈક ભણવાનું હોય ભાઈ.
એમાં અંદર કાંઈ નથી, છોકરાને સમજાવવાનું હોય તો ઠેક.
ઠેક બદામ જો કેવી સરસ આવી નકરી.
ક્યાં હે ત્યાં
એ રે આમ રે બદામ ભાળસ કે નહીં? પેલા નકરી આવી પણ કાચી છે. તો અમે રખડી લીધું મેળી ઉપર, ફાઇટર પ્લેન જોઈ લીધું. હવે એઠીના વૈયા જાય ને કોક જોડી નાખશે, આપણે જોડી નાખશે, આપણે જોડી નાખશે, આપણે જોડી નાખશે આપણે. હવે વરસાદ રહી ગયો, ચાલો વૈયા જાય.
રસ્તો છે પણ ત્યાં કાચ છે.
ચાલો હવે આપણે ઉતરવા માંડી, ભાગવા માંડ્યા છે. લપટીને પડ્યા ને ટાંગા વગરના થઈ ગયું, તો ધીમા ધીમા ઉતરી જાય છે. આટા કેવા પડે છે, ટપુક ટપુક. હું કા વરસમાં વરસાદમાં પહેલા નથી ને એટલે આજ નાય લઈ. વરસાદ આજ મંડાઈ ગયો છે. ધીમો ધીમો લે, એવા પડ્યા હોય પગ વગરના થઈ ગયું છે તો. હા હાલો હવે હાલો મંડે. હા આ રૂમ ખુલ્લો હો. શું વાઈશું વાવાઝોડું કે પર્યાવરણ કંઈક બોલ્યા ખરા? લે બસ એટલું જ બોલ્યા. અરે ભગવાન, આઈને સ્કૂલમાં કેદી આવે તા સીમશાળામાં? આ વરસાદ આવ્યો તો અહીં રખડા તો એ બધુંય હોય, એ બધું જાણવા માટે બધા સોટાડ્યા હોય કાગળિયા છોકરાઓને. હમ
તો હવે અમે આજની સીમ શાળા ફરી લીધી અને વરસાદે રહી ગયો, તો હવે અમે જઈએ. હવે ક્યાં જઈશું?
પૂર.
શું લખ્યું એ? પૂર પહેલા અને તે દરમિયાનની ચેતવણી. ચેતવણી આપી. આપણે એ ચેતવણી નથી જોવી. હાલો હવે ને પાછો વરસાદ આવી જશે. તો આ હતી સીમ શાળા.
હાલો
હવે અમે જઈએ. ક્યાં ક્યાં જઈએ?
જવાનું છે આદ્યા વાસંગી દાદાનું મંદિર.